મારું નામ વિધી જાદવ છે.
જી, ખાસ જે શહીદ પરિવારને તમે મદદ કરી રહ્યા છો, ક્યાંથી પ્રેરણા મળી છે અને કઈ સાલથી તમે આ મદદ કરી?
હું આ વર્ક ટુ થાઉઝન્ડ એન્ડ ફિફ્ટીનથી કરી રહી છું, જ્યારે હું સિક્સ સ્ટાન્ડર્ડમાં હતી. અને ઇન્સ્પિરેશનમાં સોર્સ કહીશ તો ટીવી અને ન્યૂઝ છે, અને બેસિકલી ફેમિલી એટલી સમજ આપી છે કે આ કેવી રીતના ફેમિલીઝ જે છે બધી આટલા એમના ફેમ જેમનો એમનો ભાઈ છે, એમના હસબન્ડ છે, બધાથી દૂર રહીને આટલા કોમ્પ્રોમાઇઝ કરી રહ્યા છે. આપણા દેશના જવાન જ એક છે જેની સૌથી ટફેસ્ટ ડ્યુટી નિભાવી રહ્યા છે ફોર the nation.
ખાસ કયા વર્ષથી તમને આ વિચાર આવ્યો, કેવી રીતે વિચાર આવ્યો?
ટુ થાઉઝન્ડ એન્ડ ફિફ્ટીનથી ત્યારથી આ વિચાર આવ્યો કે આપણે કંઈક કરવું જોઈએ. બેસિકલી હવે વિઝ્યુઅલ્સને એવા એ સમયે જે તે સમયે જોતા હતા કે ટીવીમાં કે આવી રીતના ફેમિલીઝ જે છે બધા વિઝ્યુઅલ્સ બતાવે, જેમનો ભાઈ હોય કે દીકરો હોય કે હસબન્ડ હોય તે ગુમાવે તો આફ્ટર સિચ્યુએશન શું છે એની. સો એક અહીંયા જ ગુજરાતના સનાદરા ગામના એક અરવિંદભાઈ સેનવા કરીને શહીદ થયા હતા, અને કન્ક્લુઝનમાં એ વાત છે કે લોકોનું વિઝ્યુઅલ્સને બધું બતાવ્યું હતું, તો તેમની ફેમિલી બતાવ્યા હતા એમાં. તો મારી અને મારા ડેડની એવી ડિસ્કશન થયું હતું એ બાબતનામાં, એટલે પપ્પાએ મને સમજ આપી કે આ છે the definition of શહીદ એમ આવી રીતના, અને તેમની ફેમિલી પર શું વીતે છે. તો અમે લોકો એક ડિસિઝન પર આવ્યા કે let's do something for them, અને આઈ ડિસાઇડેડ કે આપણે એમને એક અમાઉન્ટ સર્ટન અને એક કોન્સોલેશન લેટર મોકલશું. તો ત્યારથી કે અત્યાર સુધીમાં એઝ ઓફ નાવ જે ઓપરેશન સિંદૂર થયું છે એને including three hundred and ninety seven શહીદ ફેમિલીઝ છે જેમને એક અમાઉન્ટ આપણે અને એક કોન્સોલેશન લેટર સેન્ડ કર્યું છે, ઇન્ક્લુડિંગ જે સાત તારીખના ઓપરેશન સિંદૂરમાં શહીદ થયા હતા મુરલી નાયક અને બીજા નાયક દિનેશ કુમાર, તો તેમને ઇન્ક્લુડિંગ આપણે હજી સુધીમાં સેન્ડ કર્યું છે.
આપ સમાજને તમે શું મેસેજ આપવા માંગો છો?
ફોર સોસાયટી બેસિકલી હું એમ જ કહેવા માંગીશ કે the biggest and toughest duty જે કરી રહ્યા છે એ ઓફકોર્સ જવાન છે, અને આપણે એમના કમ્પેરિઝનમાં વી સ્ટેન્ડ નોવેર, પણ આપણે જે કરી શકીએ છીએ એટલું છે કે તેમને ફેમિલીને અને તેમને મોરલ સપોર્ટ આપીએ. અને I think પહેલાં કરતાં વધારે આપણું નેશન બહુ અવેર થયું છે કે જવાન કેટલું એ લોકો કોમ્પ્રોમાઇઝ કરી રહ્યા છે, કે એ માણસ જે રાજસ્થાનની આટલી ગરમીમાં ઓર સિયાચીનમાં આટલી ઠંડીમાં ગ્લેશિયરમાં સર્વિસ આપી રહ્યું છે, એ માણસ જે આખા દેશને તેના દિલમાં રાખે છે અને તેના ફેમિલીનો ફોટો પોકેટમાં રાખીને દેશની સેવા કરે છે, એ જ સાચી સેવા છે. એન્ડ I think આપણે આ વસ્તુને રિસ્પેક્ટ આપી શકીએ છીએ, એમની ફેમિલીને સપોર્ટ આપી શકીએ છીએ કે ભલે તમારો ફેમિલી મેમ્બર જે છે એ અમારા ફેમિલી રીતના જ છે અને આટલી સર્વિસ કરી રહ્યા છે દેશને લઈને, તો તમારા મોરલ સપોર્ટ માટે અમે એઝ અ સોસાયટી સાથે ઊભા છે તમારી માટે.
આ નાણાકીય ભંડોળ તમે જે સહાય આપો છો, કેવી રીતે તમે લાવો છો અને કેવી રીતે તમને આ વિચાર આવ્યો?
સો સ્ટાર્ટિંગમાં it was all from like pocket money, family, friends and stuff. અત્યારે એઝ ઓફ નાવ જેમ ગ્રેડ્યુઅલી ઇન્ક્રીઝ થયું છે એવી રીતના સોસાયટીમાં સમાજથી મને બહુ જ સારો રિસોર્સિસ વાઇઝ ને એવરીથિંગ બહુ સારો સપોર્ટ મળ્યો છે. અને બેસિકલી હું એમ કહેવા માંગીશ કે જે સિનિયર સિટીઝન છે, ખાસ કરીને ફેડરેશન નડિયાદનું, એમનો બહુ જ સારી રીતના moral support and financial support મને બહુ સારો મળ્યો છે. And yes, I am very grateful for that.
તમારી સ્ટડી શું છે, આગળ ગોલ શું છે?
સ્ટડીમાં મેં માસ્ટર્સ કમ્પ્લીટ કર્યું છે in politics and international relations, and as of now હજી પણ મારી સ્ટડીઝ બીજી ફર્ધર પરસ્યુ કરવાની બાકી છે.